નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય માતાજી, જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય રામાપીર. તો મિત્રો, આજે અત્યારે 6:30 જેવું વાગી ગયું છે. આજે મહેમાન હતા એટલે આપણો વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો ને, તો આપણે અત્યારે કાના ઘરે છે અને એકદમ પવન અત્યારે આથમણો પવન છે, ઝાકરી પવન ઝાકર એકદમ આવે છે. અને આ બાજુ જો બકાલું ને બધું વ્યવસ્થિત કમ્પ્લીટ છે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. થોડાક સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે આપણે જઈએ છીએ ઘરે અને ઘરે દાયરો બધો છે, તો જરીક વિડીયો આપણે પણ બનાવીએ.
મારો દીકરો ઉતારે.
જાઓ.
મારા વિના ઈ ના ખાય, હું એના વિના ના ખાઉં. ગાયરું ઈ.
જાઓ જઈ.
જો મારો દીકરો ઈ તારા
મંજુબેન, જય શ્રી કૃષ્ણ.
મજો. નાથા બાપુ આગળ વહી જતા.
હા, હમણાં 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 બીજી વાર આવી ગયા.
એમાં જો નાથા બાપુ કાકા આગળ વહી જતા, કાકા આગળ.
હા, હજી હવે 27 તારીખે હતા અને પાછા આજે 31 તારીખે પાછા.
આ બધી આ ઘેરા, આ ઘેરાન વીણી લે, આ ઘેરાન.
અને આ બધા હવન રીતે ગપ્પા મારે છે. માધવ.
એ આ હારી મારી મમ્મી લઈ લઈ.
દેખાડ દેખાડ. હા,
મંજુબાઈ લઈ આવે બધી ને આ પહેરે બધી.
ક્યાં દેખાડતા ખરી?
ના, આ જોઈ નથી હું એમ
હાડીઓ દેખાડ.
ના, આ હારી જોઈ હતી, વાહો હતો, હું કહું જો.
ના આવે સાહેબ. અમારા વિલીબેન ને હાડી પહેરાવી ને બે હાડી લીધી.
હા, જોવા જા, જોવું મફત છે, જોવું મફત છે.
મોહી કયો એને કે અમારો વિડીયો ગમે તો
હા, અમારો વિડીયો તમને ગમે તો તમે જોતા રહેજો, સેવ કરજો, સફાઈ લાઈક કરજો, સેવ કરજો, સફાઈ કરજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બસ, મને કઈ બોલતા આવડતું.
પ્રાર્થના બેન, તમે?
જય શ્રી કૃષ્ણ.
પ્રાર્થના કઈ દે.
અને મારા કાકાના વ્લોગ ને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, મારા કાકા
હા, બરાબર. અહીંયા શું મીટિંગ?
આમ જો, અમે આ ભાણા કરે, એ નીતર ભાણા કરે કે લઈ લીધા એવું ના.
હા, અહીંયા જો ભાણાનું કામ ચાલુ છે.
નીતર ઓલી બાઈ થી પૂછ્યું તું નીતર.
ઓલી બાઈ પૂછો આ તારા હમ વાતો કરતી હતી.
અમારે જો આ મંજુબેન આવ્યા ને બધી હજી કામ બધું પડ્યું છે, પણ એમાં વાતુડા આવે ને બધા વાતું ચડી ગયા.
બધે હારું લઈ આવે હતી તમારે બધે હારું.
બધાને ખોટી કરી બેઠા.
વાતુડી અમારી ભોજાઈ ને હળવેકથી નામ મારું દઈ દે.
હાલો, જો આ મંજુબેન ને આવ્યા ને મીમાની બનાવે છે બાય, બધા ભજીયા ને આયોજન ગોઠવું.
આજ અમારી
આજ મંજુબેન આયા મહેમાન ત્યાં.
અમારે તો મજા, 4 દી રોકાઈ જાય ઘરે.
હા હા
ટાઈમ ના મળે.
આજ ફરીથી બેનનો બર્થડે છે ને.
લાવો પટેલ, લાવો તું બે લાવો.
મહેમાન ને રોકાના બેસવા દઈ જો.
ગામડાનું લસણ તાજું, મેથી, પાલક, ભજીયા એવા બનીએ. કાજલ, મયુર, હાલો આજ ગામડાના ભજીયા મસ્ત ટેસ્ટી ખાવા હોય તો.
હા, એ બેન મોઢામાં પાણી આપશે હો વિડીયો જોઈને.
આ કાજલને ભાવે આ, એમ કે આપણે કેમ કે આજે આ વાહ, અહીંયાના ભજીયા કેવી મજા.
હવે પાછી કાજલ તું મયુર આવો તો અમારી ખાજો ભજીયા તમે હાથે બનાવી.
ગામડાનું બધું હોય આ જ મજા આવે ને.
ઓલા વાળાના અમારે ત્યાં આવ્યા હતા ને અમદાવાદના, ઈ આ રીંગણા હજી તઈ હજી રીંગણી રીંગણા ના આવતા તો ઈ કે જતા રીંગણી કેવી મસ્ત ઘરના રીંગણા આવે કેવા મસ્ત.
બાકી પછી આજ મહેમાન હતા ને થઈ ગયું મોડું હો.
ઈ તો હાલે.
હા.
ઘરના હું મહેમાન ઘરના હે ને મોડું થઈ જાય તો હાલે.
હા, ઈ એમ કે તે દી મહેમાન હતા ને પાછા આજે
પાછા આવ્યા હો. હા, મંજુબેન ને અમારે એને એકવાર મારે તો માની દીધું, એટલા દિવસે પાછા આવ્યા ત્યાં તો મોજાઈ બહુ મન માની દી, હાલો પાછી જાઓ.
પછી માંગ્યું છે દાળ બાટી.
આજે દાળ બાટી છે. દાળ બાટી ને આજે વળી ભજીયા, એટલે આ તમારી થોડાક દી થાય પાછા આવી ગયા. આજ વળી નાની ભાવી જાય.
કેટલા હવે નાખવા જેવું બધા.
જાય લોટ સારું.
ભજીયા લોટમાંથી બેન ચારે સરાઈ ગયો ને આમાં લસણના પાંદડા, ધાણા ભાજી, મેથી અને ઓલો પાલકની ભાજી, સાજી ફૂલ ઈનો નાખ્યો જરાક. હવે મંડી બનાવવા. મહેમાન બિચારા ભૂખા થયા, હવે ઘણો ટાઈમ વયો ગયો.
મહેમાન તો મળી ગયા.
આજ મહેમાન છે ને અડધી રાતે આ મહેમાન બીજા જો મોરા છે, ભૂખ લાગી ખબર પડે.
મહેમાન પોરો ખાઈ ગયા હવે કે આવારે ખરે કંઈક ને કંઈક
ખબર પડે આજ ભૂખ લાગી પણ કોઈ નથી
વેલું કરી દે એમ થાય ને.
દાળ બાટીમાં વઘારવામાં બેન હતી, દાળ બાટી બનાવવામાં.
આજ તો બે કે માધી લેડી થાય, માધી મમ્મી તો કરાવત માર પાસે હો. હારા ભત્રીજી મોટી થઈ ગઈ છે, હવે વાંધો નથી.
જો તો ઓલી વાહ પડી જાય હો.
પછી બે
હાલો મિત્રો જમવા. હમણાં મંજુબેન ને કંઈક ના બધા મહેમાન તરીકે આવે ને મેળ આવી જાય છે. આજ ભજીયા બનાવ્યો, સેવ બનાવી. આમ કાંઈ મહેમાન જાય ને તો સારું. હમણાં સરપંચ આવી હતી ને ત્યાં સુધી બહુ ખાવાનું જડતું. હવે સરપંચ આવી ગઈ ને કે
અંબાણી જવાતું નથી ને કાયમ ઉઠીને એમ કે મારે આજ તો પડીએ હો.
મહેમાન ભેગો બેસી બેહી ના હોતો.
હા.
મહેમાન ઘેર ખાતા ને ઘેલા ટાઈમ ટેબલ ના હોય.
એટલે આપણે ઓલા બધા ઘેરે કહીએ આવ્યા કે ભાઈ હવે છે ને કેતા જજો આપણે
આજ દી સુધી એમ કહેતા મને કઈ આલીએ નહીં ને હવે બધું ભાવે.
નકર ભજીયા ને આવું સેવ ને ભાવતું નહીં, પણ હવે બહુ ભાવે.
નકર એમ કે ઘરના બધા એમ કે કઈ ભાવીએ નહીં.
હાલો ગરમા ગરમ ભજીયા ખાવા.
ગરમા ગરમ ભજીયા કે.
જો બાઈ પીરાથી પીરાથી ખાવા માંડી. આ ઘરના મહેમાન હોય ને એટલે મજા આવે. જો બધા હાલી ચાલુ દેવા માંડ્યા.
તઈને બધા ઘરના રોગા ક્યાં
પછી એને હગા કરવા હોય તો વિચારવું પડે.
હા, હરમ આવે ને.
બાકી જો સાહસભાઈ ને નથુભાઈ ને ભૂખ લાગી ફૂલ.
હું કહું વહેલા ભજીયા ઉતરે ખાવા મને પછી વાતું કરી.
કઈ સેટિંગ બેઠો બેઠો
એને આ દુસો હાર્યો ને એટલે ભૂખ વધારે લાગી.
એ ગરમા ને અગરમ ભજીયા, ગરમા ને અગરમ ભજીયા.
આજ ભજીયા હારા બન્યા, નકર થાય વધારે ભાઈ કસોરી જેવા જ બને.
એને બહુ મસાલો ઓલો કસોરીનો નાખીને તો બનાવતા યાદ છે ને નાખ્યા
શાક ખાઈ લે ને એટલે ડાયરેક્ટ ઓથમાં જ પડી જાય. અને આજ કે ભજીયા જારી વાળા ભગવાન બન્યા.
તો બસ તો બસ મેં બનાવ્યા હો.
આજ કારીગર બદલી ગયો.
એટલે ભજીયું લાલ ના થવું જોઈએ.
ભાઈ નહીં જલ્દી કર.
થોડું ભજીયું
તો પાછું ના
કાચું ના.
એવું
તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
હા.
બીજું બાકી બસ.
આપણે ભૂખ લાગી છે એટલે ખાવા માંડ્યા.
લેતા ભજી દેતા છોકરીઓમાંથી.
ધ્યાની બેને એમ ખાવા માંડ્યા.
ખાઈ લેજો.
જો એને ના થાળી કે નહીં નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ.
એ ખાતા શીખી ગયો ને ભજીયું. મજા મસ્ત.
મિત્રો તો આપણે અત્યારે વરસાદ આવી ગયો નામી, જો માથે ધૂળ બધે પલળી ગઈ છે. હા, નેવા ચાલુ નથી થયા, બાકી નીચે જમીન બધી ભીની ભીની થઈ ગઈ છે.
એક જોન મનાણા છે બધા.
ફરીથી નો બર્થડે છે ને બધું ભેગું થઈ ગયું અમારી પાર્ટી.
અમારા પરેથી બેન છે ને એનો આજ બર્થડે છે
ને મોકે મંજુબાઈ આવ્યા.
અને એ થાળીમાં બધું ખાઈ ગઈ. બર્થડે છે ને ભૂખ લાગી બહુ. તો ધ્યાની બેન આજ પીરી પીરીને થાકી ગયા અને હવે ખાઈ લીધો ધ્યાની બેન.
જો મારા ધ્યાની બેન આવ્યા. એને બધાને ખવડાવ્યા ધ્યાની અમે કોરો ખાધો.
બનાવ્યા ભજીયા ઘણા હો.
આ તો છે ને ધૂપિયા કરી એટલું લહણ ફોલ્યું, એટલું લહણ
બહુ મજા આવી ગામડાના ભજીયા શાક.
દુખતા ભજીયા.
ફોલ્યું, ઠંડુ મીઠું નાખી વઘારી હાથ પર તીખું
અમારા સાહેબ તો જો આખી થાળી ભરીને બેઠા.
ફૂલ ભૂખ લાગી
તીખું કરીને આ ખરખર એવી ઉપડી ગઈ હતી હાવ.
હા, બધું કુકર ને બધું પડશે ભજીયા.
પાસે લઈને બેઠી એટલે કોઈ માગવું જ નહીં, બધું આઈને લેવાનું.
અને શાંતિ છે મોટા મોટા ભૂંગળા.
શાંતિ કે મને એવડા એવડા ભૂંગળા જ નહીં હાલે કે વડા વડા મારે જોવે વડા લઈ લે.
હમ. લઈ જ મમ્મી લઈ નથી.
આ મમ્મી ગાડી લે.
આ મંજુબેન કે લઈ લે, તમારે થાળી લઈ લે મંજુબેન.
ખાધી જ નથી ખાધી.
ના, એક થાળી નથી. વિડીયો હવે અહીંથી પૂરો કરીશ. અહીં જય દ્વારકાધીશ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં હો. જોવું ભલે પણ.